અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા સત્યાવીસ જૂને નીકળવા જઈ રહી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાનું રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે અને અધિકારીના પોઈન્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવશે ચોવીસ તારીખે સવારે છ વાગે મુખ્ય રિહર્સલ કરવામાં આવશે અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠક પણ કરવામાં આવી છે આ ઉપરાંત ક્રિકેટ મેચ વોલીબોલ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું છે શહેર પોલીસ વખતે સૌ પ્રથમવાર એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરશે આશરે એકત્રીસો સીસીટીવી રથયાત્રાને રૂટ પર પૂર્ણ કાર્યરત છે જ્યારે આશરે પિસ્તાલીસ ડ્રોન દ્વારા આખી રથયાત્રા પર ક્રાઇમ બ્રાન્ચ બાજ નજર પણ રાખશે આખી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પસાર કરવામાં પોલીસે કોઈ પણ કસર બાકી રાખશે નહીં આશરે વીસ વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત કરવામાં આવી રહ્યો છે

એને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે પછી ચોવીસ તારીખે પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે તો આ રિહર્સલના ભાગ રૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે આપણે શાંતિ સમિતિઓનો મિટિંગ ઘણી બધી યોજાઈ છે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે આજે પણ બ્લડ કેમ્પ નો આયોજન છે આ સિવાય ક્રિકેટ મેચ પણ સૌહાર્દ માટે યોજાયા છે વોલીબોલ ના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે તમે જોયા હશે કે બેંગ્લોર માં સ્ટેમ્પીડ થઈ હતી જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પ પીડ ની શક્યતાઓ રહે છે એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસ ને સિગ્નલ જાય પોલીસ આ ભીડ ને થોડું રોકી શકે